આજ તો તાર ભાભી હાટુ ફોન લેવો જ પડશે હે, નકર મારું બેટું ડખે સડશે.
એ સાલું લગન ફોન લેવા આવ્યો છું કે શું?
હવે બાપા, બૈરાએ ઉપાડા લીધા હે. મને કે ઓપ્પો કંપનીનો હે ને રેનો સિરીઝ નો 40 5G phone લાવી દો હે. ઈ કે કેમેરો હારો આવે, મારા માંડવામાં ફોટા પાડવા હે, નકર મારી બેટી કે ફેરા નો ફરવું. બોલ, હવે મારા કરવું હું? નો છૂટકે માંડવો મૂકીને ફોન લેવા આવવું પડ્યું.
હા, તો લઈ જ જાઓ ને, રેનો 14 સિરીઝ આપણી પાસે છે જ તે.
એટલે એ મારા બેટા, કેમેરા તો જો, આમ જો, સેલ્ફી હો બાકી એક નંબર આવે હે ને. હાલો તો પેક કરો ને આમાં કઈક ઓફર હોય ને ફટાફટ કયો, મારે ફેરા બાકી છે.
અમારે અહીંયાથી કોઈ પણ ફોન લઈ જાઓ એટલે આકર્ષક ગિફ્ટ તો મળવાની છે અને ઓનલાઈન કરતા પણ સસ્તું મળશે અને આખા રાણપુરમાં ન મળે ને એવા ભાવમાં અહીંયા મળશે. તો અત્યારે જ પહોંચી જાઓ પૂજારા શોરૂમ રાણપુરની અંદર અને ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એમાં કોલ કરી અથવા તો મેસેજ કરી વધુ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.
વાહ ભાઈ વાહ, હાલ હાલ, આપણે મોડું થાય છે, પાછું મારા ફેરા ચાલુ થાય છે હે. એ પછી મળીશું, છોકરા આવે ત્યાં નવો ફોન લેવા. હાલો.